કોથમીર મરચાં આમાં સારા લાગશે?
અરે એમાં સાદા થેપલા, કોથમીર મરચા વાળું ન હોય.
કોણે કીધું?
ઉઠતા હોય એવું તીખું તીખું ન ખવાય.
તીખું હોય?
પણ અમે કોઈને ખાતા ને કોથમીર મરચા.
બરાબર. ઓકે, હાલો ચાલો. અડધા એક તો નીંદરમાં હોય, નો દલેલ.
ઉઠી ગઈ ને કાલે રાતના વ્લોગમાં જે કરેલા ના હતા.
તો અમે ખોટું નહીં કહે, ઉઠી ગયા છે આજે. ઉઠી ન બોલાય, જાગી ગયા છે. રાતનો થોડોક લોટ વહીચો તો થોડોક અત્યારે એડ કરીને ગરમ ગરમ બધાને થેપલા ખાવાના છે, કેમ કે પછી અમે બપોર કેટલા વાગે આવી નક્કી નથી આજે. તો નાસ્તામાં છે ચા અને થેપલા.
એ કામ કરવાની બારી બંધ કરતા હોય ને એટલે મારા ગેસ ફરી જાય.
હા, અને સુરીલો અવાજ આવે છે અહીંથી. એક મિનિટ બા.
હા.
Good morning.
Good morning Amba Amba.
Good morning Amba Amba. હાલો તો રિયા,
આવો.
અહીંયા રાખજો. છાપુ આવી ગયો.
ઓહો.
બાપુજીને લઈ જવાનું હોય છે. છાપું પન્ના ઓછા થઈ ગયા લાગે છે. પેલા મોટું આવતું કે હવે હાવ પતલું આવે છે.
ના, ગઈકાલનું મોટું હતું, ઘણી વાર 16 પેજ આવે.
પૂરતી ન હોય, આ સોમવાર પૂરતી ન હોય.
ઓકે.
અને અમે હવે પાના ઓછા આપે છે.
સવારના 7:45 વાગી ગયા છે અને અમારે જવાનું છે આજ હોસ્પિટલે. ફિશર નહીં, ફિસ્ટુલાનું ભાઈનું ઓપરેશન છે. અને ટાઈમસર ઉઠી ગયા છીએ, 7 વાગે જાગી ગયા છીએ અમે. હવે બસ નાસ્તો કરીને નીકળીએ. હું બાપુજી જાય છે બા, તમે બે ઘરે. ઓકે.
એટલા તો ગરમ હોય ને જે ઉતારી દે.
ઓહો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે ફાઇનલી સવારના 8:30 અને અત્યારના પોરમાં સરસ ગરમ ગરમ નાસ્તો કરતા કરતા સિરિયલ ચાલુ છે.
સિરિયલ નથી,
તો
ફેસબુક શોર્ટ્સ.
શોર્ટ્સ.
અકેલે અકેલે ક્યાં કરે? હું કંઈક જોઉં.
ભગવાનનું નામ લો.
બહુ ખચાવું કે બોલું?
હમ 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 તો કારણ ભગવાનનું નામ સાંભળો. એ અવર અવરમાં દોરા કાઢ્યા.
પોતે કેટલા વિડીયો સવારે કોન્ટ્રોવર્સી ના જોતા હોય, નાસ્તો કરતા કરતા કે દિવસે બધું આપણે.
હું કેદી
હા, ઓલા યુટ્યુબર ના કોન્ટ્રોવર્સી ના વિડીયો
ઉઠ હવે.
ખબર છે ને? એકલા જમવા બેસું છું રાત્રે ત્યારે મોબાઈલ ચાલુ કરી અવાજ ન કરો.
રાતના કે સવારના?
રાતના.
ચાલો, ટાટા.
ગાડીની ચાવી લીધી.
બધું લેવાઈ ગયું.
ચશ્મા લેવા. થોડું ભૂખ્યું રહેવાનું.
થોડું થોડું ઓછું જમવાનું, પછી 2 કલાક પછી પાછું ખાઈ લેવાનું થોડું. ફૂલ પેટ નથી કરવાનું,
નકર
નકર દોડવું પડશે પાછું. દર્દીને તો હસવું આવે.
ઓપરેશન થઈ ગયું છે અને 12:30 વાગ્યા જ બપોરના. નીચે આ લોકોએ જઈને ઘૂઘરાની બે પ્લેટે ઉલારી દીધી છે
એ ભાઈએ જ આગ્રહ કર્યો હતો અમને, લ્યો લ્યો, એ ચટણી નથી નખાવી.
મેં છાશ જવા દીધી.
અને છાશ પીધી. છાશમાં થોડીક ઓછી મજા આવી છે.
જવા જ દીધી ઘૂંટડો ભરીને.
સાહેબ ચેક કરી ગયા આવીને. મને કે ક્યાં ગયા બધા? મેં કીધું નીચે ચક્કર મારવા. મને કે ઠેકલા મૂકીને.
ઓલા આખી ટોળકી તો ઊભી હતી, ક્યાં વહી ગયા બધા?
એ 10 જણા હતા, એ ક્યાં વયા ગયા?
બધા જમવા ત્યાં અમે કેન્ટીનમાં બધા.
અમે કીધું તમે છો ને તો કે હા હા, તમ તાર વાંધો નહીં કરતા પાછા બધા છટકી ગયા. કેવા ઘૂંચરું વળીને ઇન્જેક્શન તોડી નાખ્યું.
મજા આવી ગઈ. એ લોકોની મજા આવી, મને મજા આવી.
એક ઇન્જેક્શન તોડી નાખ્યું.
અત્યારે ઘરે જવા માટે નીકળી ગયો હતો. લગભગ 4:30 5 રજા આપશે એવું કીધું ડૉક્ટરે. હવે બાપુજી ને ભાભી તો છે એટલે એને એમ કીધું કે તમે જાઓ, બધાએ ત્યાં બેસીને કંઈ કામ નથી, હું મારું કામ પતાવું, પાછા ફોન કરશે ને ત્યારે જવાનું છે, ત્યારે બહારેથી જ્યુસ લઈને જવાનું છે એમ કીધું.
થઈ ગયું ઓપરેશન નિરાત.
હા.
હવે રજા આપશે ને ત્યારે કહેશે, પછી તેડવા જઈશ. ઓકે?
શું રજા આપે એટલે?
ત્યારે મને ફોન કરશે, બધા અહીંયા બેઠા હું રહી એમ. હું આ આવી જાઉં તો કંઈક કામકાજ થાય ને એમ.
હા.
જમી લીધું કે બાકી?
જમીન ઊભા થયા બે.
વાહ.
લેસન કરવા બેસતી હતી. એને યાદ આવ્યું કે કપડાં સૂકવી નાખ.
ઓકે, હાલો ફ્રેશ થઈ જાઓ.
કેવો રહ્યો પ્રવાસ?
મસ્ત, મજા આવી ગઈ.
વિહામાં આવે, વિહામાં ખાવ બીજું બસના.
બહાર આવ્યા બસ.
કીધું તું.
હા.
હું જમવાનો છું સવારના ઠંડા થેપલા, જેની સાથે ગરમ સૂકી ભાજી બનાવડાવી કે મને ભાવે. ઓમ બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલી, એ બધું.
એ નથી.
બહુ હજી બંધ નથી લાગતો.
હા, ખોલો ખોલો, એટલે માખી હોય જાય. આખું ખોલ નાખો. ગઈ? હા, વહી ગઈ, વહી ગઈ.
વહી ગઈ.
હા, બેલ્ટ પહેર લ્યો. હવે સારું છે?
હવ.
હમ.
આવે તો સાહેબ પછી રજા દીધી પછી કે તમે 4 વાગ્યા પછી ગમે ત્યારે જઈ શકો છો.
ધીમે ધીમે ધીમે, એમ નથી. શું છે?
બેઠા છે, હિંચકે છે હિંડોળે.
અહીંયા અત્યારે ભાઈનો વિડીયો અપલોડ થાય છે, નવો વિડીયો આવશે. આજે આખો દી આમથી આમ, આમથી આમ, આમથી આમ જ થયા છે. ભાઈને હજી ઉતારીને આવ્યો. પછી રિયાનું સ્કૂટર ત્યાં પડ્યું હતું ને ભાઈની ઘરે, ઈ યશ લઈ આવ્યો.
લેતો આવ્યો.
હા. અને હવે જો આ એક અપલોડ થાય છે, અપલોડ થઈ જાય એટલે પાછો હું ને યશ નીકળી જઈ બહાર.
એનું સ્કૂટર હલાવવું આવે છે.
હમણાં તો હલાવવાનું નથી, પણ ત્યાં અત્યારે બહાર ત્યાં નીચે કામ ચાલુ છે ને, તો બે સ્કૂટર બહાર પડ્યા હોય, ત્યાં બહાર પડ્યા હોય ને હવે અમે 5-6 દી તો એને હાવ હલાવવાનું નથી, તો પછી ત્યાં બહાર સ્કૂટર રખાય એના કરતાં પાછું અહીંયા રિયાનું સ્કૂટર તો એક લેતા હોય ને એમ બહાર નો રખાય ને બહાર. અને એ હવે મેં કીધું તારે હવે જ્યારે છૂટ આપે ને, આમ તો એને 10 દિવસ બેડ રેસ્ટ કીધું છે. 10 દિવસ પછી સ્કૂટર હલાવવાનું થાય ત્યારે મેં કીધું મારું કા રિયાનું હલાવજે. હમણાં ઓલું બાઇક નથી હલાવવાનું, બાઇક હલાવવાનું હમણાં નથી કરવું, કારણ કે હવે પછી ઓલું કીક મારવી પડે ને. શું છે જમવાનો કાંઈ પ્લાન છે?
કે બિયા ક્યાંથી ગઈ કે તમે નક્કી કરી નાખજો શું જમવાનું કરું છું. બપોરના તો તાર ડેડી જઈમાં નહીં હોય.
હા, એ હા હા માપે મેળે જઈમાં છે રોટલી શાક કેન્ટીનમાં ત્યાં
ઠીક.
ઘૂઘરા ચાખ્યા હતા ગરમ ગરમ.
લે.
તો હોય કઈ.
ન્યા દવાખાનામાં બધું રાખે છે?
હા, કેન્ટીનમાં હોય ને બા.
કેમ કે
હમ.
દવાખાનામાં ચાય ન મળતી હોય એટલામાં.
હવે બા બધી કેન્ટીનમાં બધું મળે છે. હોસ્પિટલ જ્યાં સારી હોય ને ત્યાં બધી કેન્ટીનમાં બધું મળતું, કારણ કે ત્યાં અંદર બધા કામ કરતા હોય એ લોકોને ખાવા પીવાનું હોય, પેશન્ટ માટે બી હોય, પેશન્ટના સગાવાલા આવ્યા એ શું ખાઈ પીવે એમ.
હા, એમ્સમાં ગયા તા ન્યાય મળતું હતું કા?
બધી જગ્યાએ હોય હવે.
હા, Anand તારું ઉતાવળ છે.
હા, નકર ટીવી જોવું હોય છે ને.
ત્યાં ટીવી ચાલુ.
છે ને,
હમણાં વાત કરતા હતા ટીવીની.
જ્યારે મારે નીકળવાનું હોય ને એન ટાઈમે જ એમ મને કહે.
હા,
અત્યાર સુધી હું નવરો બેઠો તો ન કીધું. હાલો.
સોની મૂકી દેજે ને અંદર. જી આવી.
સોની.
હા, સોની. પેલા ભારતીબેન નો ફોન આવ્યો છે.
કયા ભારતીબેન?
દૂધવાળા.
શું?
એ કે કાલે તમારો કે કાર્યક્રમ જોયો એ કે, એટલે લાઈવ, અને હું કે તમને આજે ફોન કરું છું એ કે.
હા. હમ.
મારા એ કે ત્રીજના જય શ્રી કૃષ્ણ, બીજના જય શ્રી કૃષ્ણ તમને. એ હજી તબિયત ન સારી.
હું આ છે ને ઓલું લેવા ગયો તો ને દૂધ દહીં, એમને ત્યાં ઓલા ભાઈ કામ કરે છે ને, એને કીધું માસીની તબિયત કેમ?
હમ હમ.
હું મારા મમ્મીની મેં તબિયત જોરદાર છે. મેં કીધું માસીને કેવું બિચારા એ કે ઊભા માન માન થઈ શકે છે, એ કે હવે અઘરું છે એમને.
પડી ગયા તો એ સારું થઈ ગયું, પણ ટાઈફોઇડ થઈ ગયો.
એટલે અત્યારે હજી હાલીને બહાર આવી શકે કે એ હવે અઘરું છે.
એ કે વોકરથી 2 દીથી હાલું
હવે એ કે દાદરા ઉતરી જાય તો ચડી શકે એમ નથી.
અને નીચે કઈ સગવડતા નથી પાછી, નીચે રૂમ છે એમાં કઈ સગવડ. મેં તમે માતાજી મઠ છે ત્યાં કીધું નીચે તમે ઉતરો તો પછી મેં તો કે નીચે બીજી કઈ સગવડતા જ નથી.
ચાલો બંધ કરી દો.
હા, જય સાંઈ બાપા.
રસોની મૂકી દીધું,
ખાસ કર દે.
બંધ કરી દો. ઉપર નો ચડાવતી લોટના ડબ્બા, લોટના ડબ્બા ઉપર નો ચડાવતી. ક્યાં રાખ્યા? હિંચકે કોક ત્યાંથી લઈ ગયો તો, લઈ ગયો તો
અરે આમ દૂર જાઓ, એમાં કઈક ગડબડ છે ને તમારે ચેક કરજો. હજી રિંગમાં કચોડ કચોડ થાય ઉપર તો.
વાંધો નહીં, હું લઈ લઈશ, તું ઓલું તારું લઈ લેજે,
તમે શેમાં આવ્યા?
તારું એક્ટિવા લઈને. યશ મને ત્યાં મૂકી ગયો, પછી એને મૂકવા પાછો હું આવ્યો.
એમ નહીં, તમે બે નક્કી કર્યું તો ભેગું થવાનું?
શું લઈ આવી તું?
ના હવે હું તો મેં કેમ છે ભાઈ તમને?
હા,
શું લઈ આવી તું એ તો કે.
મારું બસ ક્લાસે જવાનું, ક્લાસ.
આ તો દે તું આ લઈ આવતા મને તેમ થાય ભાઈ માટે કઈક લઈ આવી.
એકમાં પૈસા, એકમાં બુક્સ.
વાહ,
મેં કીધું આ બે જણાએ નક્કી કર્યું હશે ભેગું થવાનું કઈ.
ના, હું તો રાત્રે આવવાની હતી ભેગી.
હા
આ તો પંચર પડ્યું ને મને દઈ લીધું ને ભાઈ કીધું બેન પાછળ પંચર લાગે. પછી ઘંટી વાળાએ કીધું તો સાચે ને હવે તો હતી જ નહીં.
હા.
હાલ્યો, હું જોઈ લઈશ હો.
એટલે કીધું લાગે તો પાછું દઈ જજો. તેમાં પાછું 20 રૂપિયા લીધા ખાલી ચેક કરવાના.
લે, હવે મારે એને ગોતવાનું કે ઈ કોણ હતો આને વી લઈ લીધા છે.
એ ખૂણા ઉપર હવે ઘંટીએથી વળી એટલે જે દુકાન છે ઈ
તારે એને કહેવાય ને કે હવામાં તો જીવી છીએ અમે ભાઈ, અમારે હવાની જરૂર નથી.
ના, પણ પંચર ચેક કરવાના 20 રૂપિયા હોય? પંચર નો નીકળે
હા હોય જ ને ભાઈ. હવે ખોલી, આ ખોલીને આ કંઈક ચેક કરવું પડે ને.
એમ?
ખોલીને ક્યાં ચેક કરી? ખાલી સ્પ્રે છાંટ્યો આખા ટાયર ઉપર એને.
અરે એમ થાય તો ટ્યુબલેસ છે આપણું
હા, ટ્યુબલેસ જ હોય ને ભાઈ હવે.
ટ્યુબલેસ છે ને 6G તો
એમ.
હા,
એટલે તો કહું એને પાણી છાંટીને એમ મન કેમ મન લાગ્યું આમ હો.
અરે તો ઈ આપણે ઘરે વયા જાય ને તોય કાંઈ ન થાય, એમાં બેસે જ નહીં. અરે તો કોટે ચોકે આપણો ઓલો જાણીતો છે ને પંચર વાળો, ન્યા જ કરાવી દેવાની જરૂર હતી, વ્યવસ્થિત જોઈ દે.
એટલે હવે એમ જોઈ લેજો, અત્યારે તો ફૂલ હવા મેં પુરાઈ લીધી છે.
હા, હું જોતા આવીશ, હું કરતો.
ટ્યુબલેસ જ છે એટલે એમાં
ટ્યુબલેસ તો કોઈ દી ક્યાંય નો બેન, ક્યાંય નો અટકે, એટલે ટ્યુબલેસ આવ્યા. મને તો યાદ નથી લ્યો ટ્યુબલેસ હજી છે આપણું સ્કૂટર. સ્કૂટર હલાવવું ઓછું ને.
પણ એમાં એવું છે કે અત્યારે બેસી ગયો હોય ને તો પછી 2-3 દીથી હાલતું હોય.
એને મેં મને ફોટો મોકલ્યો ને એમાં એક ટકો બેહેલું નથી દેખાતું,
ના ના ભાઈ, મેં અડીને જોયું હતું અને આમ પડ્યું હતું ને તો રીતસર દુકાન વાળાને ખબર પડી ગઈ એમાં હવા નથી.
તો ઝીણું પંચર હશે એમાં.
અને આમ આપણે એમ ફરે ને આમ અંદર ઓલી આમ કેમ તો વચ્ચે કેમ ઓલી રિંગ જેવો હતો એમ કટક એવું થાય ટાયરમાં એને.
કાંઈ વાંધો નહીં, હું લઈ જાઉં છું. કાંઈ બી થાય, તકલીફ થાય તો હું જોઈ લઈશ, ચિંતા ન કરો.
એટલે અત્યારે તો વાપરે પછી વાંધો નથી, ફૂલ હવા પુરાવી મેં, કારણ કે મેં કાલ પેટ્રોલ પુરાવ્યું હતું જ નહીં, કાલે જ મેં ફૂલ હવા પુરાવી દીધી એક દિવસમાં વહી ગઈ.
હા, નેટ લોચો થયો છે. હવે યાદ રાખજે, એકેય પેટ્રોલ પંપે હવા ન પુરાવતી. એમાં એવું છે કે એ લોકોની એક પરફેક્ટ ઓલી હોય, એ ઘણીવાર પેટ્રોલ પંપે તમે હવા પુરાવો ને એની ઓલામાં એ ઘણીવાર એ બગડી જાય છે. આવું મારે એની પહેલાં થયેલું છે. એટલે તેદુનું મેં પેટ્રોલ પંપે હવા પુરાવાનું બંધ કરી દીધું. ફ્રીમાં નહીં પુરાવાની, પૈસા દઈને બહાર પુરાવી લો. ઓકે,
હવાનો ઇસ્યુ.
કદાચ એને લીધે જ બન્યું હોય તારે.
એ ઓલી
સારું લાગે છે.
સારું લાગે છે, વાંધો નથી. અત્યારે કઈ ખબર નથી પડતી, બધું આમ પેઇન કિલર ને બધું આપ્યું હોય ને એટલે.
તો બાપુજી તમારા માટે લુંગી લઈ આવ્યા હતા ને પહેરવા, એ ન પહેરી તમે? મેં કીધું થોડાક દી હું લુંગી એ દઈશ ને પહેરવા,
બોયરી છે, બોયરી છે ઓલી નવે નવી છે ને, એટલે આ કાઢવી પડે ને,
કાચ વાળી હોય ને સુઈકવી છે, સુકાઈ જાય ને ત્યાં લગી પછી એમ.
નવી છે.
એને હાર કાઢી નાખવી પડે.
થોડાક દી કમ્ફર્ટેબલ લાગશે.
હવા હવા હવા.
વાહ વાહ.
ના, પણ સરસ થઈ ગયો ઓપરેશન. 15-20 મિનિટ
હા, એ 10:30 કીધું કે હવે થશે. મેં કેમ 9 વાગે? તો કે ના ના, થોડુંક મોડું છે.
એનીમાં આપે, પછી બધું ક્લિયર થાય, પછી બધી તૈયારી કરે.
હા,
બહાર વરસાદનો માહોલ જામ્યો તો બે છાંટા આવ્યો ત્યાં તો અહીંયા બધા કે રોકાઈ જાવ, રોકાઈ જાવ, અહીંયા ભાખરી ખાઈ લ્યો, ઘરે ખાવી કે અહીંયા ખાવી, આ ઘરે ખાવી એમ. તો ફાઇનલી રોકાઈ ગયા છે. મેડમ એ બહારથી આવ્યા હતા દહીણું દરાવીને કે મારા સ્કૂટરમાં પંચર છે, મેં તું અહીંયા લઈ આવ, હું કરાવી આવું. એ રાહ જોવા જોવા વરસાદ પડી ગયો અને પ્લાન આખો ફરી ગયો. અને લસણિયા બટેટાનું શાક બની ગયું અહીંયા, ભાખરી બની ગઈ, પ્રોગ્રામ અહીંયા નવો શરૂ થઈ ગયો.
મેનુ મેનુ તૈયાર થઈ ગયું ફટાફટ કા.
તાત્કાલિક ઇન્સ્ટન્ટ અમારી ભાખરી વાંય બની ગઈ હતી, અહીંયા ઈ નાસ્તામાં ને આ અહીંયા.
એ ભાખરી તમારે સવાર ખાવાની હવે.
નાસ્તામાં સવારે ભાખરી.
હમ.
મેનુ અત્યારે વિચારતો હતો બીજું કંઈક ભજીયા ભજીયા જેવો ખાવાનો, પણ વરસાદ આવ્યો નહીં.
અને ભાઈની તબિયત ઠીક નથી ને એટલે ભજીયા ન ખવાય એમને.
રહી ગયો.
હા, અમે ખબર કાઢવા આવ્યા હતા.
વિડીયો કોલ ઉપર વિડીયો કોલ ચાલુ છે બહારના ને એના. જોઈએ અહીંયા વાતો ચાલુ છે.
ના ના, રમેશમાં આવ્યો એક જ મિનિટ.
જો.
ના ના, લાઈટ તો બાકી.
લાઈટ વહી ગઈ. વાંધો ને, કરી લ્યો વાત કરી લ્યો. અમારી આ જગ્યાએ નેટ ઓછું આવે છે ને, કયું નહીં, મારી રીલ અપલોડ થાય છે, હજી સુધી નથી થઈ 5G નેટવર્કમાં. આવી જા અંદર, આવીને વાત કર. અમે રીલનું શૂટ કરતા હતા.
એ રમેશમાં છે ને બા આવ્યો તો
હજી રીલ અપલોડ નથી થઈ, બોલ. 30% ને 30% જ છે.
અંદર છે ને રીલ કરતા હતા આ લોકો.
અમારે બહુ ધીમું ચાલે છે.
બહુ નેટ અહીંયા ખરાબ ચાલે.
આવી ગયો અંદર. બોલો, ભાખરી કરતા હતા ને એની રીલ ઉતારતો હતો, એટલે હું બહાર વયો ગયો પછી.
તીખું તો થઈ ગયું છે ને બરાબર?
ભોજન શરૂ થઈ ગયું, જો ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. ભાઈ ઉપર બેઠા બેઠા જમે. ચડીદારની ખીચડી છે, લસણિયા બટેટાનું શાક છે, કોબીનો સંભારો છે, દહીં, અથાણું, છાશ.
રાજ્યો પધારીમાં બેસી જમવા.
એમાં
બહુ જામ્યું,
તો વાંધો નહીં.
સરસ થયું છે.
લસણિયા બટેટા મારા ફેવરિટ છે. જમીને જસ્ટ હજી ઊભા થયા. વરસાદ અત્યારે ઊભો રહી ગયો, થોડો ગાજે છે, એટલે મેં કીધું હવે અમે ફટાફટ ભાગી.
અમારે સાવણી ભીની થઈ છે એટલે.
રિયા, અમે બે અલગ અલગ સ્કૂટરમાં છીએ. હું ભાગું તો
અમે તો રોજ અલગ સ્કૂટરમાં હોય છે. આજ શું કાલે અલગ હતા.
ઇસ્યુ શું થયો તો એ કે ને સ્કૂટર અલગ અલગ છે એનું કારણ શું?
પંચર. પંચર.
નીકળું.
હા, એ લોકો કરતું છે.
બધાયનો
ઓલા નથી બેન કેતા, હા, ખાના ખાકે જાના, આપણે એવું થયું.
બાય.
એવું કરશું આપણે. કાલ દીદી, પરમ દી હું, પછી પાછું એક દી બાપુજી, પછી બા, એમ બધા આવશું.
હા, એવું વારા પડતી કરે ના, પછી બધાયનું જ રખાય ને, બે અહીંયા ને બે અહીંયા નહીં.
ચાલો.
હમ. હાલો, બાય.
બાય.
શું બા?
હા, તમારે હાટું ભાખરી કરી હતી, મેં ભાખરી શાક કરવા બેસી ગયા.
હવે વરસાદ આવતો હતો ને, એટલે એને એમ કીધું કે ભાઈ હવે ભાખરી જ ખાવી હોય તો કે ન્યા ખાવી કે અહીંયા ખાવી, કે અહીંયા કરી નાખી કે જમીન જાઓ.
સમજ્યા? એટલે વરસાદ ચાલુ થયો ને એટલે પછી મેં કીધું લાવો હવે એની ઈચ્છા છે તો બેસી ગયા. વરસાદ પાછો ઊભો રહી ગયો બે ભાખરીની આ બની તો પછી હવે મેં કીધું હવે પૂરું કરી નાખી, સવાર નાસ્તામાં અહીંયા ખાઈ લેશું.
મેં તો તું કયો ને એટલે આને મને દીપાએ કીધું, મમ્મી કે તમે ભાખરી કરી નાખો, હું કે આ પછી બહાર નીકળી એને 8 વાગ્યા સુધી ક્લાસ ચાલતા હતા. મેં ભાખરી કરીને પછી અહીં પાછી બેસી ગઈ સિરિયલ જોવા. બે તાર હાટું ને ત્રણ અમારા હાટું,
બે એટલે ઓહો.
પાંચ ભાખરી કરી.
એટલે પછી ત્યાં શાક, ખીચડી, ભાખરી બધું કર્યું, જમ્યા.
હા,
પછી હવે બે જણા સ્કૂટર લઈને આમ નીકળ્યા.
ઓલા ભાઈને કેમ છે અત્યારે?
હજી અત્યારે જમવામાં એને નહોતું બેસાતું, કહેતા હતા દુખે છે. પછી અત્યારે નીકળ્યા. જો આ એક ફેમિલી મળ્યું હતું રસ્તામાં.
અત્યારે હા,
અત્યારે?
હા, અમે આવતા હતા ને અલગ અલગ સ્કૂટરમાં, તો અંદર
એ ગાડીમાં હતા, એને આમને જોઈને ઊભું રાખ્યું આગળ પુલ ઉતરીને સાઈડમાં. તો એની છે ને એક બેબી હતી 4.5 વર્ષની, એનું નામ હતું દેવિસ્કા. એવી સરસ આમ ક્યુટ અને વાતું કરે, એ કે મને બધુંય બનાવતા આવડે, મારા ઘરે જમવા આવજો. ઈ કે મેં શું બનાવી દઈશ? તો આ કે ખાલી રિયાની જેમ વાતો નથી કરતી ને, તમે તને મેગી આવડે છે ને તો આપણે બેન હાલશે. બહુ વાતોડી હતી એવડી, 4.5 વર્ષની હતી ને તોય બહુ ક્યુટ હતી.
અત્યારે
અમારું એ કે બહુ મોટું ઘર છે, તમે બધાય આવજો એ કે.
ઈ કે Anand કે બધાય હમાઈ જશું ને? તો કે હા હા, બહુ મોટું છે, બધાય સમાઈ જશું. એવી સરસ હતી.
તાર તો નાના છોકરા એટલા ફેન છે.
એ એના મમ્મી એ લોકો બ્લોગ જોતા હોય ને રેગ્યુલર, અને 3-4 વર્ષની એજ તો એવી છે બા કે એ તરત એમનું ગ્રાસ્પિંગ પાવર બહુ જોરદાર હોય ને,
હા હા,
તરત ઓળખી જાય, યાદ રહી જાય ને નાના હોય એટલે.
હમ હમ. એને નામનું આવડતું હોય તો એ કે ઓલી સિરિયલ મૂકી દી, ઓલી સિરિયલ મૂકી દી એમ કરે.
ચાલો થોડાક ફ્રેશ થઈ જાય હવે.
હા, ફ્રેશ થઈ જાવ અને હવે આરામ કરો. આજે આખો દી આમ નામ ગયો છે. વહેલા ઉઠ્યા છો રોજ કરતા.
કાલે સવારે શૂટિંગ છે, હવે શૂટિંગ ચાલુ.
હમ.
કાલ સવારે શૂટિંગ છે. પરમ દિવસે તો હું ફોનમાં વાત નહોતો કરતો, એક જગ્યા છે મલ્ટીપ્લેક્સ ને બધું હાઈવે ઉપર જવાનું, અહીંથી 40-50 કિલોમીટર થાય.
હા. હમ.
ત્યાં તો સવારે જાય સાંજે આવીશ. આખો દી પ્રોપર્ટી બહુ મોટી છે. ચાલો
હા,
2 દિવસ સિરિયલ
જોઈ લ્યો serial.
Amba Amba, good night.
Good night. Amba Amba.
તો ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.